નડિયાદના ફેમસ પફનો સ્વાદ હવે તમે લંડનમાં પણ માણી શકશો. આજે અમે પહોંચી ગયા છે વેમ્બલીમાં આવેલા જય મહારાજમાં, જ્યાં તમને ગુજરાતના ફેમસ નડિયાદી પફ અને દાલપુરી મળી જવાની છે. અને આ ઉપરાંત પણ અહીંયા તમને મસ્કાબન, ભજીયા, ઘૂઘરા, વડાપાઉં, દાબેલી, સેન્ડવિચ અને સૌની ફેવરેટ પાણીપુરી પણ મળવાની છે. અને પાછું પાણીપુરીમાં તો એટલી સરસ ઓફર છે, 18 પાણીપુરી તમને 3.99 પાઉન્ડમાં જ મળી જવાની છે. વડાપાઉં તો એટલા ટેસ્ટી છે કે તમે આંગળા ચાટતા રહી જશો. બધા જ ફૂડનો ટેસ્ટ તમને એકદમ ઓથેન્ટિક ગુજરાતી મળવાનો છે. તો હવે રાહ ના જોશો, ઘણી બધી વેરાયટી પણ અવેલેબલ છે. કોની રાહ જુઓ છો? જો તમે ફૂડી હો કે પછી તમારા કોઈ મિત્ર લંડનમાં જઈને બેઠા છે, તો એમના વિડીયો શેર કરી દો અને જો જાતે તમે લંડનમાં છો તો સ્ક્રીન પર આપેલા એડ્રેસ પર પહોંચી જાઓ.
હેલો ગાઈસ, અમે જય મહારાજમાં નાસ્તો કરવા માટે આવ્યા હતા. તો ત્યાં અમે બધું અલગ અલગ વેરાયટીઝના ફૂડ ટેસ્ટ રાખ્યા અને એમાં અમને દરેકના ટેસ્ટ બહુ જ સરસ લાગ્યા, બહુ જ ટેસ્ટી ક્રિસ્પી. જેમ આપણે ટેસ્ટ આપણે ઇન્ડિયામાં ઓલવેઝ આપણે ખાતા હોઈએ છે, તે ટાઈપનો અમને અહીંયા ટેસ્ટ મળ્યો. માટે અમને સારું મળ્યું.
સર્વિસ સારી હતી.
આખા લંડનમાં અમે વડાપાઉં ખાધા છે, પણ અહીં જેવા વડાપાઉં અમે કશે જ નથી મળ્યા અમને. બેસ્ટ વડાપાઉં છે.
અને પફમાં તો અમૂલ ચીઝ ટોટલી આપણા આણંદની યાદ આવી જાય એ ટાઈપનું અમૂલ ચીઝ પફ.
જરૂરથી અહીં વિઝિટ કરજો.